અંજાર તાલુકાની 25 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 18 જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી પૈકી 7 ગ્રામ પંચાયત સમરસ જાહેર થતા હવે 19 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ પદ માટે 43 અને સભ્યોમાં 167 ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ થયેલા છે. જેમાં તાલુકાની ખાલી પડેલી 18 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં જે તે જ્ઞાતિના ઉમેદવારો જ ન મળતા પેટા ચૂંટણીનું મતદાન નહીં થાય. તેમાં પસુડા ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ થયા છે. સભ્યો 19 હતા, જેમાં 2 બિનહરીફ થયા છે. 17 સભ્યો જ્ઞાતિ અનુસાર મળ્યા નથી. અંજારમાં મામલતદાર ભગવતીબેન દ્વારા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલા ચિત્ર સ્પષ્ટની વિગતો આપવામાં આવી છે.
આ રત્નાવર ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણી સરપંચ પદની આવી રહી છે, તો ત્યારે એક મનથી એવો હતો કે પહેલાં આપણે સેવાની શરૂઆત ગામથી કરીએ. વર્ષોથી ગામથી સેવા કરી જ છે, પણ એક એવો વિચાર આવ્યો કે સેવા કરવી છે તો પોતાને જ ઝુકાવવું પડશે અને સમગ્ર યુવા, વડીલ, બુઝુર્ગ બધાની એવી ઈચ્છા થઈ કે ત્રિકમ તું ફોર્મ ભર, અને મેં ગ્રામજનોની ઈચ્છાથી આ ફોર્મ ભર્યો સરપંચ. તો અમારે મૂળ જે મૂળભૂત સમસ્યાઓ છે કે મૂળભૂત જે ગામના કામો છે એ કામોને લઈને આગળ વધવાનું છે અને અમને વિશ્વાસ છે કે વર્ષોથી જે સમગ્ર રત્નલ ગામે અમારા પરિવાર ઉપર વિશ્વાસ રાખ્યો છે, એનાથી પણ વિશેષ આ વખતે પરિવાર અમને પ્રેમ અને પ્રેમનો વરસાદ વરસાવશે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.